જય બાબા સર્વે.
જય જય હનુમાન ભગવાન,
જય બાબા સદાય
જય હનુમાન ભગવાન.
જય શ્રી ભગવાન સદાય સુખી.
દાદા, આ ભંડારો કેટલા વર્ષથી ચાલે દાદા?
આ ભંડારો લગભગ પંદર વીસ વર્ષ થઈ ગયા ભાઈ.
પંદર વીસ વર્ષ થઈ ગયા.
હા
આપણે દાહોદ જિલ્લાનું લીમડી બાજુમાં ખરસોડ ગામ, ખરસોડ વાળા હનુમાન તરીકે આ ઓળખાય છે, બરાબર છે?
હા હા.
તમારું શું નામ ભાઈ?
કાંતિભાઈ.
કાંતિભાઈ. તમે આ ભંડારો હર વર્ષે અહીં આવો છો?
હા, હર વર્ષે અમારે સામે જ મકાન છે.
અચ્છા, તમારું મકાન અહીં હનુમાન મંદિરના સામે જ છે, બરાબર છે. એટલે આ ભંડારો પંદર વીસ વર્ષથી આ જ રાબેતા મુજબ ચાલે છે, બરાબર છે.
હા,
બાપજી, આપણું કયું ગામ?
ખરસોડ.
તમે ખરસોડના જ છો. જય શ્રી રામ, જય શ્રી રામ, જય. આ દાહોદ જિલ્લાનું લીંબડીની બાજુમાં ખરસોડ ગામ છે. ત્યાં આ રાબેતા મુજબ પંદરથી વીસ, દસથી કંઈક પંદર વર્ષથી આ ભંડારો ચાલે છે, અખંડ ભંડારો ચાલે છે અને અહીંયા અવિરત માણસોનો પ્રવાહ ચાલુ જ રહે છે. લગભગ આ મેડમ બેન કેટલા સમયથી, કેટલા વાગ્યાથી ચાલુ થયું છે?
સવાર બપોરે ત્રણ વાગે હમણાં ચાલુ.
બપોરના ત્રણ વાગ્યાથી આ સખત ભંડારો ચાલુ છે. પબ્લિક સેમ આવતું રહ્યું છે, હજુ પબ્લિક આવવાનું કોઈ બંધ નથી થયું અને પેટ ભરીને, ફૂલ પેટ ભરીને જમીને આશીર્વાદ લઈને જાય છે. આ આપણે ખરસોડના હનુમાન મંદિરના ખાસ કર્ણધાર એવા આ સુરવીરોએ આ પંદરથી વીસ વર્ષથી આ ભંડારો ચલાડે છે અને અવિરત પબ્લિક આવી રહી છે. ભંડારામાં આપ દેખી રહ્યા છો, આ સામે જમણવાર તૈયાર થઈ રહ્યો છે. આ આપણા ચંદનભાઈ છે, સદરભાઈ, લાલાભાઈ, હરભાઈ, મહેશભાઈ અને આ સખત ભંડારો ચાલુ જ છે. ચાર વાગ્યાથી આ રીતે ભંડારાનું આયોજન ચાલુ જ છે. રાજુભાઈ, તમે આ ભંડારો અહીં ચલાડો છો તો તમને કેવી ખુશી થઈ રહી છે?
જય સિયારામ. હા, મજા આવે છે.
મજા આવે છે.
હા
અચ્છા, તમારું આમ તો ટેન્ટનું કામ છે, બરાબર છે.
હા,
અને આ ભંડારામાં પબ્લિક અવિરત ચાલી રહી છે.
ચાલી રહી.
અચ્છા, તમે આ ભંડારામાં કોઈ દાન વગેરે કાંઈ કોઈ લેતા નથી, જે આપે એના માટે લો છો, કોઈ દબાણ જેવું કંઈ નથી.
સ્વૈચ્છિક હાલે તો લઈએ. ના, કઈ નથી.
મતલબ ત્યાં તમે જે ડબ્બો રાખ્યો છે એમાં જે હાલે એ ખરું.
જે હાલે એ ખરું.
અચ્છા, તમે આ મિત્ર મંડળ તરીકે બધા ભેગા મળીને જ કરો છો?
હા.
સરસ.
તમારું શુભ નામ શું છે? દીપેશભાઈ રામાણી. આ ભંડારો કેટલા વર્ષથી ચાલે છે? કંઈક ભાઈ દસથી પંદર વર્ષથી કહે છે તો ખરું છે. તમે આ ભંડારામાં હર વર્ષે આવો છો? અચ્છા, તમને કેવી ખુશી મળે છે? બહુ આનંદ મળે છે. અચ્છા, તમે પરિવાર સાથે આવો છો? આ ભંડારામાં તો દાન સ્વચ્છ આપે એ જ લે છે, કોઈ દાન જબરજસ્તી નથી. અચ્છા, તમે બી, તમારું નામ ભાઈ?
નીરવ રામાણી.
નીરવભાઈ રામાણી. તમે આ ભંડારામાં સતત હર વર્ષે આવો છો, તમને ખુશી કેવી મળે છે?
હર વર્ષે આવીએ, બહુ આનંદ થાય છે.
હનુમાનજી બાપાની આશીર્વાદ તમારા ઉપર હંમેશા બની રહે એવા અમે આશીર્વાદ આપીએ. જય હો, જય હનુમાનજી.
જય શ્રી રામ.
ભંડારામાં છાશનું બી આયોજન કરેલ છે, ઠંડી છાશનું આયોજન કરેલ છે. સાહેબ, આ ભંડારામાં કેટલા વર્ષોથી તમે આવી રહ્યા છો?
અમે ચાલુ કર્યું ત્યાંથી.
ત્યારથી આવો છો. અને તમને કેવી ખુશી રહી છે?
મસ્ત. અમે તો અહીં જ રહીએ આખો દિવસ, બધું કામકાજ બધું સંભાળીએ.
આછો આખો દિવસ અહીં જ રહો, અહીં પૂરું કામકાજ સંભાળો છો.
પૂરું બાર વાગે તો બાર વાગે જવાનું, રાત્રે પૂરું કરીને જ જવાનું.
અચ્છા, પૂરું કરીને જવાનું, બરાબર છે. તો પબ્લિકને જમાડીને તમે આનંદ લો છો એમ?
આનંદ આનંદ આનંદ.
અચ્છા, દાદા તમે કયા ગામના?
એક ગામના જ છે.
અમે બી લીલવા દેવા, અમારા ભાઈનો છોરો છે આ.
લીલવા દેવાના છો.
ચંદન ને
અચ્છા અચ્છા અચ્છા,
એટલે અપ ટુ
બધા એક જ છે કુટુંબ જ.
એક જ છે.
એન્ડ અમે તો છે છેક એન્ડ સુધી હિસાબ હિસાબ કરતો અહીંનો અહીં જ કરી પછી જઈએ ખાલી કરી.
આ દાદા પૂરેપૂરું આયોજન દાન પેટીનું પૂરું, જય શ્રીરામ, પૂરું દાન પેટીનું આયોજન સંભાળે છે અને પૂરું આયોજન ચાલુ થાય
જય શ્રી રામ, જય બજરંગબલી.
ટેન્કર એન્કર બધું આપણું આયોજન.
ત્યાંથી.
બધું જ અમારું આયોજન,
અચ્છા, ટેન્ટ ને બધું આપણું જ છે.
અમારું જ ટેન્ટ છે, આ સોરાનું ટેન્ટ
ટેન્કર એન્કર ટેન્કર પાણી
ચંદનભાઈ, રાજુભાઈ, તમે બધા,
છે, ચંદનભાઈ ને રાજુભાઈનું ટેન્ટ,
ફતેહસિંહભાઈ, અમે બધા એક જ છે.
ફતેહસિંહભાઈ.
આ ટેન્કર વાળા.
અચ્છા અચ્છા, આ ટેન્કરવાળા બધા તમે અહીં ગ્રુપમાં જ છો.
હા,
આ ગ્રુપમાં બધું કરવું જ પડે ને હવે, એક
ગ્રુપમાં જ
હા, સાચી વાત છે,
જણાના ભરોસે તો હોપાય નહીં.
આખું અમારું અમારું છે, આખું ફેમિલી સાહેબ,
બરાબર છે, બરાબર. એટલે અચ્છા, તમારો સપોર્ટ પૂરો રહે છે.
પણ અમારો સપોર્ટ પૂરો અપ ટુ એન્ડ.
ઓકે ઓકે, સારું સારું સારું.
શું રાજુ?
દાદા મજામાં?
મજામાં મજામાં.
તમે બહુ સેવા સારી આપો છો.
કાલે તમે એની કઈ સેવા આલી તમે?
ના, સાચી.
આતર વાળું પડે.
આ ભંડારામાં આવેલ એક ભાઈને આપણે પૂછી. બેટા, તારું શું નામ છે?
નાનપરી અમિત.
રાણપરિયા અમિતભાઈ. અચ્છા, તમે આ ભંડારામાં પહેલા બી આવેલા છો?
હા,
અચ્છા, તમને કેવી ખુશી થઈ?
સારી, આનંદ.
સારી એવી ખુશી થઈ. અને તમે આવો પ્રવાહ પબ્લિકનો કાયમ જ્યારે આવો છો, આટલું ને આટલી પબ્લિક દેખો છો?
ના ના, એટલે જ્યારે હોય ત્યારે હોય, પબ્લિક વધારે હોય એમ.
હા, એટલે આમ તો સાડા ત્રણ ચાર વાગ્યેથી જે ચાલુ થયું અવિરત પ્રવાહ ચાલુ જ છે પબ્લિકનો, એમ ને?
હા, પણ પબ્લિક સાંજની વધારે વધી એમ.
બરાબર છે. સાંજે વધારે થઈ છે. અચ્છા, તો આ આપણે ખરસોડવાળા હનુમાન, દાહોદ જિલ્લો, લીંબડીની બાજુમાં. જય શ્રી રામ, જય શ્રી રામ.